ખેડૂત મિત્રો, અત્યારે પણ અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ ત્રણ વાગ્યે અને બાવન મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અગિયારના વધારા સાથે સિત્યાસી પોઈન્ટ પાસઠ સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. પરંતુ આની અસર આપણી ઘરેલું કપાસ વાયદા બજાર અને રૂની ઘાસડીના વાયદા બજારમાં જોઈએ તેટલો ઉછાળો છે તે નથી આવતો. ત્રણ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો સો રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. તો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ ઓગણીસ રૂપિયા જેટલો ઘટીને ચોવીસો સત્તાવનની આસપાસ અત્યારે ત્રણ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ ચાલી રહેલો જોઈ શકાય છે. તો કપાસનો પણ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો એનસીડેક્સ ઉપરનો ત્રણ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ પચાસના ઘટાડા સાથે ચૌદસો ઓગણએંસીની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો જામનગર ચૌદસો પંચાણું, બોટાદ ચૌદસો અઠ્યાસી, મોરબી ચૌદસો અઠ્ઠાણું, રાજકોટ ચૌદસો સાહીઠ, વાંકાનેર ચૌદસો એકાવન, જેતપુર ચૌદસો અઠ્ઠાવન, જામજોધપુર ચૌદસો એકોતેર, બાબરા ચૌદસો ઓગણસાઠ, અમરેલી ચૌદસો ચુમ્માલીસ, કાલાવડ ચૌદસો અડતાલીસ અને ધારી ચૌદસો ને છવ્વીસ. ખેડૂત મિત્રો, આ મુજબ આજે તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ વિસ્તારોમાં આ પ્રમાણે જોવા મળેલા હતા. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી, તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય, તમને કેવી બજાર પોસાઈ રહી છે, આ ઉપરાંત આર્થિક જરૂરિયાત, ટૂંકમાં આર્થિક ક્ષમતાને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે યોગ્ય નિર્ણય લઈને વિચારી શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. અમારી માહિતીને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારે ચાલવાનું નથી. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે યોગ્ય નિર્ણય લઈને કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે વિચારી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.